રાજપૂત સમાજ હાલ પરસોત્તમ રૂપાલાને માફ કરવાના મૂડમાં નથી, ત્યારે bjp સાથે જોડાયેલ મોટા લેવલના રાજપૂત સમાજના નેતાઓની મૂંઝવણમાં વધારો થઈ ગયો છે. સમાજ સાથે ઊભા રહીશું તો ભાજપ નારાજ અને જો ભાજપ સાથે ઊભા રહીશું તો સમાજ નારાજ થવાની ભીતિ તેમને લાગી રહી છે. અને ત્યારે એને કદાચ લખવું હોય તો શું લખે પરસોત્તમ રૂપાલાને કે લગતા હે તુમ તો ડૂબોગે લેકિન હમેં ભી લે ડૂબોગે, માફી તુમને માંગ લી પર પહેલે ક્યા સોચા થા કિસી સમાજ કો નીચા દિખા કે તુમ તાલિયા બટોર લોગે और तुम सोचते थे कि बच भी जाओगे, तुम तो फंसे मध्य दरिया में लेकिन हमारी तो नाव ही किनारे पे खड़ी है। नाव में बैठेंगे तो समाज नाराज हो जाएगी और नहीं बैठेंगे तो वापिस ये bjp की नाव ही नसीब ना हो पाएगी। लगता है तुम तो डूबोगे लेकिन हमें भी ले डूबोगे। 3 માર્ચે દિલ્હી ખાતે વડાપ્રધાને મંત્રી પરિષદના તમામ કેન્દ્રીય મંત્રીઓની મિટિંગ કરી હતી અને કહ્યું હતું કે સમજી વિચારીને બોલજો, જો બોલવું જ છે તો સરકારની યોજનાઓ પર બોલજો, પરંતુ વિવાદાસ્પદ નિવેદનો કરવાથી બચીને રહેજો. આ મિટિંગ સ્પેશિયલ કેન્દ્રીય મંત્રીઓની આ માટે જ રાખવામાં આવી હતી કે આવો વિષય ઊભો ન થાય. નમસ્કાર, હું Sanjay Ahir, sanatan satya સમાચારમાં આપ જોડાઈ ચૂક્યા છો. હાલ gujarat તથા સમગ્ર bhart દેશના રાજપૂત સમાજ અલગ અલગ જિલ્લાઓમાં મિટિંગ કરી રહ્યા છે અને રાજપૂત સમાજના યુવાનો તેમજ આગેવાનો પરસોત્તમ રૂપાલાના નિવેદનથી નારાજ છે. પરસોત્તમ રૂપાલાએ ચૂંટણી ભાષણ દરમિયાન વાલ્મીકી સમાજના એક કાર્યક્રમમાં મહારાજાઓ વિશે એક વાત કરતા કહ્યું હતું કે મહારાજાઓ ઝૂક્યા અને એમને રોટી અને બેટીનો વ્યવહાર કરવો પડ્યો હતો. તેમના નિવેદનનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો.
અને એણે દમન કરવામાં બાકી નહોતું રાખ્યું છે. અને મહારાજાઓ નિમ્યા, એમણે રોટી બેટીના વ્યવહાર કર્યા, પણ મારા રૂખી સમાજે ન તો ધર્મ બદલ્યો ન તો વ્યવહાર કર્યો. એને સૌથી વધુ દમન કરવામાં આવ્યું હતું, પણ એ નતા હટ્યા. આ 1000 વર્ષે રામ એના ભરોસે આવ્યો છે, એમનેમ નથી આવ્યો. તેથી એની તલવારો આગળ એ નહોતા ઝૂક્યા. ન તો નાના માણસો હતા, ન તો એ ભયથી તૂટ્યા ન ભૂખથી તૂટ્યા, અને અડીખમ રીતે ટીક્યા. એ સનાતન ધર્મ છે. ક્ષત્રિય સમાજ અને રાજવી પરિવાર અંગેના મારા ઉલ્લેખને કારણે તેઓએ પોતાની નારાજગી અને રોષ વ્યક્ત કરેલો હતો.
મેં જે વાત કરતો હતો એમાં મારો આશય માત્ર વિધર્મીઓ દ્વારા આપણી સંસ્કૃતિ ઉપર અને આપણા દેશ ઉપર થયેલા જુલ્મોનું નિરૂપણ કરવાનો હતો. સહેજ પણ રાજવી પરિવાર કે ક્ષત્રિયોને નીચા દેખાડવાનો મારો કોઈ આશય કે ઈરાદો ત્યારેય નહોતો, અત્યારેય ન હોય અને ભવિષ્યમાં પણ ના હોઈ શકે. તેમ છતાં આ મારા વિડીયો થકી કે મારા આ પ્રવચનના ઉલ્લેખ થકી કોઈ પણની લાગણી દુભાઈ હોય તો હું દિલગીરી વ્યક્ત કરું છું, દિલથી માફી માગું છું અને ક્ષત્રિય સમાજની ગરિમા અને ગૌરવની ખેવના ધરાવતો હોવાને કારણે આ માત્ર ચૂંટણીલક્ષી વાત નથી, પણ કાયમી ધોરણે આ પ્રકારના વિષયો પ્રત્યે મને પણ કોઈ પણ પ્રકારનું મનમાં ઓછપ કે ઉણપ લાવવા જેવું કે એમને કોઈને એમની ગરિમાને ઘસરકો પહોંચાડવાનો મારો કદી ઈરાદો ન હોય એવી મારી નમ્ર સ્પષ્ટતા કરું છું અને આપ સૌને આ વિષયને અહીંયા પૂરો કરવા માટેની વિનંતી કરું છું. ધન્યવાદ.
અને રાજપૂત સમાજમાં રોષ ભભૂકી ઉઠ્યો. ત્યારબાદ કરણી સેનાની સાથે સાથે અલગ અલગ જિલ્લાઓમાંથી રાજપૂત સમાજના નિવેદનો સામે આવ્યા અને તમામે તમામ રાજપૂતોની એક જ માંગણી ઉઠી કે પરસોત્તમ રૂપાલાની ટિકિટ કાપી નાખવામાં આવે, રાજકોટમાં પરસોત્તમ રૂપાલાની જગ્યાએ બીજા કોઈ વ્યક્તિને ટિકિટ આપી દેવામાં આવે. સામે પક્ષે તે જ દિવસે parshotam rupala દ્વારા ભૂલ સ્વીકારી લેવામાં આવી અને માફી માંગતો વિડીયો પણ મૂકવામાં આવ્યો, પરંતુ રાજપૂત સમાજને આ વિડીયોથી કોઈ સંતોષ ન દેખાણો. હાલ રાજપૂત સમાજ માંગ કરી રહ્યો છે કે પરસોત્તમ રૂપાલાની ટિકિટ જ કાપી નાખવામાં આવે અને જો આવું નહીં થાય તો આવતી ચૂંટણીમાં ભાજપ વિરોધમાં રાજપૂત સમાજ ઊભો હશે અને રાજકોટમાં 2 લાખ લોકોનું સંમેલન યોજવામાં આવશે, આવો દાવો રાજપૂત સમાજ દ્વારા કરવામાં આવી રહ્યો છે. અને પૂતળા દહનની પણ ચીમકીઓ તમામે તમામ યુવાનો આપી રહ્યા છે. ત્યારે રાજપૂત સમાજમાંથી આવતા ધુરંધર નેતાઓ અવઢવમાં આવી ગયા છે અને તેઓની હાલત ખૂબ ગંભીર થઈ ગઈ છે. વધારે પડતા રાજપૂત સમાજના નેતાઓ આ વિષય પર ચૂપ છે, કારણ કે જો સમાજ સાથે ઊભા રહે તો bjpને ખોટું લાગી જાય અને જો bjp સાથે ઊભા રહે તો સમાજને ખોટું લાગી જાય તેવી પરિસ્થિતિ હાલ મોટા નેતાઓમાં ઊભી થઈ છે. તેઓ હાલ ચૂંટણી પ્રચારમાં પણ નથી જઈ શકતા અને જાહેરમાં આવી પણ નથી શકતા. ગઈકાલે ગોતામાં એક મિટિંગ યોજાઈ હતી અને આજે ગોંડલ ખાતે saurashtra લેવલની મિટિંગ રાજપૂત સમાજની યોજાવાની છે અને jamnagar ખાતે બહોળી સંખ્યામાં રાજપૂત સમાજ એકત્રિત થયો હતો અને રાજપૂત સમાજના સ્વાભિમાનની લડાઈ પૂરી તાકાતથી લડીશું અને જો પરસોત્તમ રૂપાલાની ટિકિટ નહીં કપાય અને ભાજપ રાજપૂત સમાજની વાતમાં ધ્યાન નહીં આપે તો ભાજપ વિરુદ્ધ મતદાન કરીને જવાબ આપશું, આવો દાવો jamnagar રાજપૂત સમાજના લોકો દ્વારા ગઈકાલે કરવામાં આવેલ હતો.
આ મિટિંગ રાજપૂત સમાજ Jamnagar ખાતે કરવામાં આવેલ ને જેમાં બહોળી સંખ્યામાં મહિલાઓ, યુવાનો અને વડીલોની હાજરી પણ જોવા મળી અને મહારાણા પ્રતાપના સ્ટેચ્યુ પાસે રાજપૂત સમાજના લોકોએ સૂત્રોચ્ચાર પણ કર્યા અને રાજપૂત સમાજ દ્વારા કહેવામાં આવ્યું કે આવતા અઠવાડિયામાં Jamnagar જિલ્લાના તમામે તમામ ગામડાઓમાં આ વિષય પર મિટિંગો લેવામાં આવશે અને ગામડા લેવલનું સંમેલન પણ યોજવામાં આવશે. મિટિંગ દરમિયાન વાત કરવામાં આવેલ કે જો કોઈ સમાજના નેતાઓ સાથે ઊભા નહીં રહે તો પણ વડીલો, મહિલાઓ અને યુવાનો દ્વારા આ મુહિમ ચલાવવામાં આવશે. આમ Jamnagar ની સાથે સાથે તમામ જિલ્લાઓમાં ઘેરા પ્રત્યાઘાત સામે આવી રહ્યા છે અને તમામ જિલ્લાઓમાં ભાજપ સામે મતદાન કરવાની ચીમકી હાલ રાજપૂત સમાજ દ્વારા આપવામાં આવી રહી છે. આવા બનાવો ન બને તેના માટે જ કેબિનેટની બેઠક વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ 3 માર્ચે યોજી હતી, જે દિલ્હીના ચાણક્યપુરી વિસ્તારમાં આવેલી સુષ્મા સ્વરાજ ભવનમાં કેબિનેટની બેઠક બોલાવવામાં આવી હતી. એ બેઠક સવારે 10 વાગ્યાથી શરૂ થયેલી અને રાત્રે 9:30 કલાક સુધી આ યોજાઈ હતી, જેમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી ઉપરાંત તમામે તમામ કેન્દ્રીય મંત્રીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. આ દરમિયાન વડાપ્રધાને તમામ મંત્રીઓને વિવાદાસ્પદ નિવેદનોથી બચવા અને વધુ પડતું ન બોલવાની સલાહ આપી હતી. વડાપ્રધાને મંત્રી પરિષદના તમામ સભ્યોને કહ્યું હતું કે સમજી વિચારીને બોલજો, ડીપફેકથી પણ સાવધાન રહેવાનું કહ્યું હતું. જો બોલવું જ છે તો સરકારી યોજનાઓ પર બોલજો, પરંતુ વિવાદાસ્પદ નિવેદનો કરવાથી બચીને રહેજો. આ બાબત અગાઉથી જ ટકોર કરવામાં આવી હતી. કદાચ નરેન્દ્ર મોદીને પોતાના કેન્દ્રીય મંત્રીઓ પર ભરોસો હશે કે આ લોકો બફાટ કર્યા વગર નહીં રહે, તે માટે જ મિટિંગ બોલાવી હતી. અને ત્યારે અમે આ સમાચાર પણ આપ્યા હતા કે વિવાદાસ્પદ નિવેદનોથી બચવા માટે નરેન્દ્ર મોદીએ કહ્યું છે. બસ જોવાનું એ રહ્યું કે આ વિવાદનો અંત કઈ રીતે આવે છે. ભાજપ પક્ષ પરસોત્તમ રૂપાલાની ટિકિટ કાપીને રાજપૂતોની પડખે ઊભો રહે છે કે પછી ભાજપ પક્ષ પરસોત્તમ રૂપાલાની પડખે ઊભો રહે છે. નમસ્કાર, જય સનાતન, જય હિન્દ. અમારા યુટ્યુબ ચેનલના માધ્યમથી તમે વિડીયો જોતા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લિંકને કોપી કરીને બીજા મિત્રો સુધી સમાચાર પહોંચાડવામાં અમને મદદ કરજો. સાથે સાથે ફેસબુકના માધ્યમથી જોતા હોય તો વિડીયોને શેર કરજો અને ઇન્સ્ટાગ્રામમાં હોય તો અમને ફોલો કરજો. આવજો.